હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi ખાતે ચૂંટણીના પડઘમ હવે વધવામાં શરૂ થઈ ગયા છે. એકવીસ છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ડભોઈ વિધાનસભામાં મેદાનમાં ઉતરી પ્રચાર શરૂ કર્યો છે. આજે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં લોકસભા ચૂંટણી કાર્યાલયનું નર્મદા પાર્ક ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સાથે ડભોઈના વિવિધ વિસ્તારોમાં સમર્થકો સાથે પ્રચાર પણ કરવામાં આવ્યો. આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ડભોઈ વિધાનસભા એકવીસ છોટાઉદેપુર લોકસભામાં મત વિસ્તારમાં લાગતો હોય ત્યારે ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા દ્વારા ડભોઈમાં પ્રચંડ પ્રચાર શરૂ કર્યો છે. આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન નર્મદામાં પાર્ક ખાતે નર્મદા પાર્ક ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, વકીલ અશ્વિનભાઈ પટેલ, પ્રભારી દિલીપભાઈ નેપાળી, બિરેન શાહ સહિત ભાજપ અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આગામી લોકસભા ચૂંટણીમાં ડભોઈ વિધાનસભામાંથી એક પોઈન્ટ પચીસ લાખ મતની લીડ આપી જશુભાઈ રાઠવાને વિજય બનાવવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ કાર્યકરો કામી લાગ કામે લાગી જવા તેમના દ્વારા અપીલ પણ કરવામાં આવી.
સાતમી મે લોકસભાની ચૂંટણીના મતદાન છે અને મતદાનને અગાઉ આજે સમગ્ર Gujarat ની એકસો બ્યાસી વિધાનસભામાં વિધાનસભા દીઠ લોકસભાના ઉમેદવારોના કાર્યાલયના ઉદ્ઘાટનની શરૂઆત કરવામાં આવી છે. એને જ અનુરૂપ આજે દર્ભાવતી ડભોઈ નગરમાં નર્મદા પાર્ક ખાતે આજે સત્યનારાયણની કથા કરીને કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને એમાં અમારા લોકપ્રિય ઉમેદવાર જશુભાઈ રાઠવા ઉપસ્થિત છે. સાથે જિલ્લાના મહામંત્રી શ્રી, લોકસભાના સંયોજક, પ્રભારી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, નગરના પ્રમુખ, મહામંત્રી, તાલુકાના પ્રમુખ, મહામંત્રી સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પદાધિકારીઓ તમામ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકરોએ જશુભાઈ રાઠવાને મોટા માર્જિનથી જીતાડવાની હાકલ કરી છે અને જે રીતે પાંચ લાખ કરતાં વધુ મતે તમામ લોકસભાની સીટો જીતાડવાની છે. પહેલાં છવ્વીસે છવ્વીસ કહેવાતું હતું, હવે પચીસ સીટો છે, કારણ કે એક બિનહરીફ સુરતની સીટ જીતી ગયા છીએ, ત્યારે પચીસે પચીસ સીટ પાંચ લાખ કરતાં વધુ મતે જીતાય અને એમાં પણ છોટાઉદેપુર લોકસભા સાત લાખ કરતાં વધુ મતે જીતે એના માટેના પ્રયત્નોમાં દર્ભાવતી ડભોઈ વિધાનસભા પોતાના હિસ્સાનું જે એક લાખ કરતાં વધુનું માર્જિન છે એ પૂર્ણ કરશે એવું વિશ્વાસપૂર્વક જસુભાઈને ખાતરી આપું છું. અને આ કાર્યાલય દ્વારા કાર્યકરો છેલ્લા દિવસે બૂથ પર કેવી રીતે મતદાન કરાવવું, મતદારોને કોઈ તકલીફ ના પડે અને વધુમાં વધુ મતદાન ભારતીય જનતા પક્ષની તરફેણમાં થાય એના માટેના પ્રયત્નો માટેનું ચર્ચાઓ, પ્લાનિંગ એ બધી જ કાર્યવાહી આ કાર્યાલયથી થશે. આપના મારફત પણ તમામ કાર્યકરોને જે પણ તકલીફ હોય તેમણે કાર્યાલયનો સંપર્ક કરવા માટે વિનંતી કરું છું અને કાર્યાલયના પ્રતિનિધિ પાસે એમની ફરિયાદ નોંધાવશે તો ફરિયાદનો ઉકેલ આવશે. મતદારોને કોઈ તકલીફ હોય તો એમણે પણ આ કાર્યાલયનો સંપર્ક કરવો કે જેથી મતદારોની મતદાન અંગેની કંઈ મૂંઝવણ હોય તો એનો પણ અહીંયાથી ઉકેલ આપવામાં આવશે. આભાર. ભારત માતા કી જય. જય શ્રી રામ.